અંજાર ખાતે આવેલ વરસામેડીમાં સોનીની દુકાનમાંથી 1.10 લાખના દાગીના પર હાથ સાફ કરી અજાણ્યા ચોર ઈસમો ફરાર થઈ ગયા છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ અંજારના રામકૃષ્ણ મહાવીરનગરમાં રહેનાર શુમ કમલેશ પાટડિયા નામના યુવાન વરસામેડીમાં શાંતિધામ સોસાયટીમાં ગાયત્રી જ્વેલર્સ નામની દુકાન ચલાવે છે, જેમના દ્વારા આ ચોરી અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ફરિયાદી ગત તારીખ 9/7ના પોતાની દુકાને હતા અને રાત્રે દુકાન બંધ કરીને પોતાના ઘરે ગયેલ હતા. બાદમાં બીજા દિવસે ફરિયાદીને તેની દુકાનના તાળા તૂટેલી હાલતમાં હોવાની જાણ થતાં તે તુરંત દુકાન પર આવીને તપાસ કરતા અલગ અલગ સોના ચાંદીના દાગીના, મૂર્તિઓ વગેરે મળી કુલ રૂપિયા 1,10,100ના દાગીનાની ચોરી થઈ હતી. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.